પોલીસ અધિકારીનું કામ ગુનો બને એટલે ગુનાની તપાસ કરવાનું છે, પણ પેલો ખાખીની પાછળ પાછો એક માણસ તો જીવે છે અને એ જો જીવતો માણસ જીવતો જ હોય તો ઘણું બધું કામ કરે છે. આવી જ વાત કરવી છે કે એવા પોલીસ અધિકારીની જેમણે વર્ષો પહેલાં એક એવું કામ કર્યું અને આજે એમણે જે વાવ્યું હતું તેનાથી કેટલાય લોકોની જિંદગી સલામત અને સારી રીતના ચાલી રહી છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણને એવું લાગે છે કે ખાખીમાં રહેલો માણસ નિષ્ઠુર હોય છે, પણ મારો જાત અનુભવ એવું કહે છે કે ખાખીની પાછળ મેં જીવતા માણસોને પણ જોયા છે અને આ જીવતા માણસોએ અનેકોની જિંદગીને જીવંત રાખવાનું કામ કર્યું છે. થોડા દિવસ પહેલાં પાલનપુર પાસે ડીસા નજીક એક ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થાય છે, જેમાં 19 લોકોના મોત થાય છે. આ મામલે બનાસકાંઠાના એસપીએ એક એસઆઈટીની રચના કરી છે અને એસઆઈટીના વડા તરીકે DySP cl solanki આખા મામલાની તપાસ કરી રહ્યા છે. જ્યારે એસઆઈટીની નિયુક્તિ કરવામાં આવી અને સીએલ સોલંકીને જ્યારે એસઆઈટીના વડા બનાવવામાં આવ્યા ત્યારે મને 10 વર્ષ પહેલાંની એક ઘટના યાદ આવી. આ સીએલ સોલંકી નામના ડેપ્યુટી પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ છે. તેઓ 2016માં અમદાવાદમાં નારણપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. એક વહેલી સવારે નારણપુરામાં એક મોટો અકસ્માત થાય છે. ઘટના એવી હતી કે નારણપુરામાં શાસ્ત્રીનગર રોડ આવેલો છે અને આ રોડની ફૂટપાથ ઉપર એક પરિવાર, જેમાં પતિ પત્ની અને 3 બાળકો રાત્રે સૂઈ રહ્યા હતા, ત્યારે વહેલી સવારે એક કાર પૂર ઝડપે આવે છે. કાર ચાલક કાબુ ગુમાવે છે અને કાર ફૂટપાથ પર ચડી જાય છે, જેમાં પતિ પત્ની બંને માર્યા જાય છે, 3 બાળકો અનાથ થઈ જાય છે. પોલીસ માટે આ સામાન્ય અકસ્માતનો ગુનો હતો. ડ્રાઈવરની ધરપકડ કરી પોલીસે છૂટી જવાનું હતું, પણ પોલીસ ઇન્સ્પેક્ટર સીએલ સોલંકીની ખાખી પાછળ પેલો માણસ જીવતો હતો. તેમને 2 લોકો મરી ગયા તેના કરતાં 3 બાળકો જીવી ગયા તેની વધારે ચિંતા હતી, કારણ કે મા બાપ મૃત્યુ પામ્યા હતા. હવે આ બાળકોનું શું થશે, આવો એક પ્રશ્ન એક પોલીસ ઇન્સ્પેક્ટરને થાય છે. અને એટલે જ પોલીસ ઇન્સ્પેક્ટર સીએલ સોલંકી નક્કી કરે છે કે મા બાપ ભલે ન રહ્યા હોય, પણ એક પોલીસ તરીકે મારી જવાબદારી છે આ બાળકોની ચિંતા કરવાની. એટલે તે મદદની ટહેલ નાખે છે અને લગભગ 10 લાખ રૂપિયા જેવી માતબર રકમ સીએલ સોલંકીની ટહેલ પછી ભેગી થાય છે. સીએલ સોલંકી નારણપુરાની જ એક બ્રાન્ચમાં આ બાળકોના નામે ખાતું ખોલાવે છે, તેના ગાર્ડિયન તરીકે પોતાનું નામ લખાવે છે અને આ 10 લાખ રૂપિયાની રકમ નારણપુરાની બ્રાન્ચમાં જમા કરાવવામાં આવે છે અને એવું નક્કી થાય છે કે આ જે રકમ જમા થઈ છે તેમાંથી આ 3 બાળકોની ભણવાની વ્યવસ્થા અને જીવવાની વ્યવસ્થા કરવામાં આવશે. આજે પણ જ્યારે કેવાયસી રિન્યૂ કરવાનું હોય છે ત્યારે બેંક અધિકારીઓ સીએલ સોલંકીનો સંપર્ક કરે છે. આ 3 બાળકો આજે મોટા થઈ ગયા છે, પોતાના સંબંધીઓને ત્યાં રહે છે, પણ એ સંબંધીઓ પર આશ્રિત નથી, કારણ કે એક પોલીસ ઇન્સ્પેક્ટરે તેમના જીવવાની વ્યવસ્થા કરી આર્થિક રીતે પગભર કર્યા. આ ઘટના એટલા માટે યાદ આવી કે ડીસામાં સીએલ સોલંકી તપાસ કરી રહ્યા છે, પણ 10 વર્ષ પહેલાં તેમણે એક ગરીબ બાળકો જેના મા બાપ નહોતા રહ્યા તેમને જીવવાની વ્યવસ્થા કરી આપી હતી. આવું જો દરેક પોલીસ અધિકારી આ પ્રકારના અકસ્માતમાં વિચાર કરે અથવા પોતાના પોલીસ સ્ટેશનના પગથિયા ચડી આવનાર માણસ લાચાર હોય ત્યારે જ પોલીસ સ્ટેશન આવે છે, આટલું પણ યાદ રાખે તો પણ ખાખીની પાછળ રહેલો માણસ ઘણા લોકોની જિંદગી બદલી શકે છે અને જીવાડી શકે છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો, શેર કરો અને અમારો બેલ આઇકોન દબાવો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું ફરી એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.